ખેગારજી, હેડો ફટાફટ ગલતી લગી દે હેડો.
હા હરીભાઈ, ચોકન જાવું છે?
અરે ખેતરમાં મુહૂર્ત કરવા આજ અખાત્રી છે.
હા, મુહૂર્ત કરવા જવું છે એમ ને?
ઓવે.
હરીભાઈ, મુહૂર્ત કરવા તો આવું, પણ આપણો વાયદો પૂરો થાય છે અખાત્રીનો એટલે, અને મેં તમારો હિસાબ કરી રાખ્યો છે, સત્તર હજાર રૂપિયા થાય છે.
અરે કશો વાંધો નહીં, પૈસા તમને મળી જાય. હાલ તમે કલ્ટી લગાવી દો, આપણે મુહૂર્ત કરીને આવતા રહો.
એટલે હરીભાઈ પૈસા આજે જ લેવાના છે, અખાત્રી આજ છે.
અરે વાત તમારી સાચી છે, વાયદો પૂરો થઈ ગયો છે ને તમે હિસાબે કરીને આવશો હશે, પણ હાલ મારી જોડે પૈસા નહીં, મહિના પછી તમને પૈસા મળી જાય.
હા હરીભાઈ, એમ ના ચાલે હોય યાર.
અરે ચલાવવું પડશે ખરે.
અરે ના ચાલે હરીભાઈ યાર, અને તમને લગી શરમ આપી જોવે યાર, હું બાર મહિના ટચો યાર.
હા વાત તમારી સાચી છે ખેગારજી, હાલ હું મુહૂર્ત કરાવવા આવ્યો છું, તમે પૈસા ચોથી વચ્ચે લાવો છો કહેજો.
હરીભાઈ એક વાત કહું તમને, જો પેલા પૈસા તમે આલશો તો તમારા ક્ષેત્રમાં મુહૂર્ત થાય, બાકી મુહૂર્ત નહીં થાય હો.
હા
મારું ટ્રેક્ટર તમારા ક્ષેત્રમાં આવશે નહીં પૈસા સિવાય.
એટલે પૈસા નહીં આલું તો તમે ટ્રેક્ટર લઈને નહીં આવો એમ?
એમ ના આવે ભાઈ યાર.
ખેગારજી એવી મશ્કરી ના હોય, હેડો ને યાર.
અરે મસ્કરી નહીં કરતો, સાચું કહું છું યાર. પેલા પૈસા જોઈએ હરીભાઈ.
એવું છે એમ?
હા, અરે જોવી જ કે એ તો વ્યવહાર છે યાર.
પૈસા જોવે છે ને? અરે તમારા પૈસા તમને મળી જાય લ્યા. આજ મુહૂર્તના દાડે, અખાત્રીના દાડે તમે પૈસા માજીને ઉભા રહો, તમે શરમ નહીં આવતી લ્યા? આખો મારો દાડો બગાડ્યો તમે.
તો તમે શરમ નહીં આવતી લે? પૈસા આલ્યા વગર મુહૂર્ત કરાવવા આવો છો લે?
હા
તમે પૈસા આલો તો મારે મુહૂર્ત ના થાય?
તમારા પૈસા લઈને કોઈ મુનાહી નહીં ગયો, તમારા પૈસા તમને મળી જાય. આ ટ્રેક્ટર ઉપર કોઈ સાપ નહીં મારી. અલ્યા ગોમો હત્તર ટ્રેક્ટર છે, ઈએનું ટ્રેક્ટર હું લઈ જાય મુહૂર્ત કરાયો, અને ટ્રેક્ટર નહીં મળે તો છેવટે કદાળી લઈને ખેતરમાં પહોંચી આવ્યો અને ટસકો છોડીને મુહૂર્ત કર્યો. હા
અરે તમે તાર ગમે તેનું ટ્રેક્ટર લઈ જાજો, પણ મને મારા પૈસા દેજો આજ હો.
હા તો તમારા પૈસા તમને આજ નહીં તો કાલ ફાઇનલ મળી જાય. પણ ખેગારજી, આ તમારું ટ્રેક્ટર મારા ખેતરના શેઠે હવે ના જોવે, ના જોવે, ના જોવે.
કશો વાંધો નહીં ભાઈ, રીસ હરતી હોય તો જતા રહો.
અરે રીચમ ના સડે, રીતો સડે જ ગલ્યા. પૈસા ચડે શું પડ્યા છો? મોણસાઈ ઓળખો મોણસાઈ.
અલ્યા મોણસાઈ તો તમારામાં નહીં, અને તમારામાં મોણસાઈ હોત નહીં તો તમે પૈસા લઈ મુહૂર્ત કરાવવા આયા હોત.
અલ્યા પૈસા મેં આલવાની ના નહીં પાડી, અને તું અત્યારે તારું ટ્રેક્ટર લઈને મારા ખેતરમાં મર્યો હોત ને તો તને મુહૂર્ત કરાવત હું. હેડ
જો જો સોના મને હેડો, આમ પૈસા આલી દેજો પાછા.
આલવા હશે તો આલ્યો ને, કોઈ નહીં જાય ને કઈ.
ઓહ તારી હરીભાઈ.
વેલા વેલા અખાત્રીના દાડે ખેગાઈ એ મગજની પથારી ફેરવી નાખી. હવે તું આય મારા જોડે પૈસા લેવા, તને હાલું હું પૈસા લ્યા.
તને અભેર કાયા થયા લે?
આ ખેગારજી પેર.
શું કર્યું વળી ખેગારજી?
અરે મફુજી આજ અખાત્રી છે તે મારે ખેતરમાં મુહૂર્ત કરવાનું હતું બરાબર, તે હું ટ્રેક્ટર નું કહેવા ગયો હતો તે ખેગારજી પૈસા માગીને ઉભો રહ્યો.
કેટલા પૈસા બાકી છે?
અરે સત્તર હજાર રૂપિયા બિલ છે મફુજી, મેં પૈસાની ના નહીં પાડી. મેં શું કીધું, ખેગારજી તમે અત્યારે મુહૂર્ત કરવા હેડો, હું તમારા પૈસા પછી તમને આલી દેયો.
પણ ખેગારજીની વાત ખોટી નહીં, પૈસા તમારે હારી દેવા પડે કે આ તો અખાત્રી આવી.
અરે વાત સાચી છે, પણ એક મહિનો ટકવામાં શું જાય છે? મહિનાનો વાયદો ખાલી મેં કર્યો છે.
એ તમારી કેવી વાત સાચી છે, પણ ટ્રેક્ટર મફત નહીં હેડતું, ટ્રેક્ટર પાણીથી નહીં હેડતું, ડીઝલ થી હેડે છે.
અરે હવે ડીઝલ થી હેડાડે કે પાણી થી હેડાડે કે પેટ્રોલ થી હેડાડે, મને કોઈ ફરક નહીં પડતો. અરે એનું ટ્રેક્ટર હવે મારે ખેતરમાં લઈ જ નહીં જાઉં. અરે ગમો હતા ટ્રેક્ટર થી ગમે એનું ટ્રેક્ટર હું લઈ જાવ ચમ.
એવું છે?
ઓવે
તમે બાર મહિના ખેગારજી જોડી શેડાવો છો, ચો મૂર્ખો ટ્રેક્ટર વાળો છે તે આવશે તમારી એ શેડો?
ચમ ના આવે?
ના જ આવે કે.
પૈસા આલ્યો મુહૂર્ત ના હું.
અરે હાથ હારા પૈસા આલજો તો તમારે એ પગના મેલે ટ્રેક્ટર વાળો.
આ તો કશો વાંધો નહીં, ટ્રેક્ટર પે ચો સાપ મારી છે, અમે તો કદાળી લઈને ખેતરમાં પહોંચી જા. અરે કદાળી ચસકો છોડીને મુહૂર્ત કરી છે. ચમ
હા, એ વાત સાચી કરી. કદાળી થી મુહૂર્ત થાય, કદાળી લઈને પહોંચી દો તમે તાર.
કદાળી પડી છે તમારે?
ના હરીભાઈ, મારા જોડે કદાળી નહીં. હું ગાજરા વાવવાનું બંધ કરી દીધા, કદાળીઓ રાખવાની બંધ કરી દીધી.
મારે કદાળી હતી પણ તૂટી ગઈ છે.
તમારે કદાળી નહીં?
ના
ઓહો હરીભાઈ, એક જગ્યાએ મળશે.
ચોગર
ભૂપતજી ગાજરા વાવે છે, એના ઘેર કદાળી છે.
એવું છે એમ?
હા,
આ તે કશો વાંધો નહીં, ભૂપતજી ના અહીંયાથી કદાળી લઈ જાઉં અને ખેતરમાં જઈને મુહૂર્ત કરું.
અને વાત કહું, આ દખાદરી છે, આટલા બધા કાયા થવાને કંટાળશો ને.
હા,
આ હતા મોટા રહ્યો ભલા આદમી, એટલે બારે મહિના હતા હતા જ હોય.
અરે મફુજી હું તો હતો તો આ ખેકરીએ મારું મગજ બગાડ્યું વેલા વેલા.
પણ ગમે તે મગજ બગાડા તો તમારે સુધારવાનું. આ હતું રહેવાનું, હતા રહો એટલે બારે મહિના હતા જ રહો.
હવે તો સારું.
હો, કાયા ના થતા.
હા સારું.
હા એમ.
જો જો તમે તાર બારે બાર જો, અમારો આમાં તાકશો જ નહીં.
અરે વાઘુજી, તમે દેખાણા જ નહીં ભલા આદમી.
હા, એટલે ના દેખાઈએ, બહી રૂપિયા લેવાના છે એટલે ના દેખાઈએ, આમ તો દેખાઈએ તરત.
એટલે ચિયા બહી રૂપિયા?
ઓહો, ભૂલી ગયા?
અરે મને કોઈ યાદ નહીં ભલા આદમી.
ઓહો, તે દર ઝોનમાં જવાનું હતું, તાણી પોણતમાં મને ઉભો રાખીને જતા રહ્યા હતા કે બહી રૂપિયા તમે ના લ્યો અખાત્રીન દાડે.
હા એટલે વાઘુજી, હવે યાદ આવ્યું હો, ભૂલ થઈ ગઈ.
હા તે લાવો હેડો.
એટલે વાઘુજી, હાલ મારા જોડે પૈસા નહીં.
એમ ના ચાલે, ચોખ્ખી વાત છે.
અરે વાઘ,
તાણી અખાત્રીના આટલા દાડા વાર હતી ને તો અમાર તો દાડા જ નતા જતા.
એક બહી રૂપિયામાં?
હુવે જાણી.
અલ્યા ભલા આદમી, તમે તો કેવી વાત કરો છો? તાણે જેમ કે મારા જોડે લાખ રૂપિયા ના માંગતા હોય તમે.
ઓહો, એટલે બહી રૂપિયા રસ્તામાં પડ્યા હોય તમે ના લ્યો? અલ્યા કુવામ ધમકુ મારો, બહી રૂપિયા પડ્યા હોય તો.
હા હા વાઘુજી, એ વાત સાચી છે, પણ હું હાલ અખાત્રીનું મુહૂર્ત કરવાની વસ્તુ લેવા જાઉં છું,
અરે તમારે અખાત્રીનું મુહૂર્ત કરવું હોય તો કરો ને, કે કોઈ નહીં, મારા બહી રૂપિયા લાવો, ચોખ્ખી વાત છે.
એટલે હાલ માર જોડે નહીં, હમણાં હાલ દઉં ભાઈ.
હમણાં બમણા કશું નહીં, અમારા પાસે બહી રૂપિયા બદલે ધક્કા ખાવાના.
અરે વાઘુજી, આજ અખાત્રીના દાડે તમારા પૈસા તમને આલી દેવ યાર.
ઓહો, એટલે કેટલા વાગે આવશો?
હમણાં બે વાગે આલુ ભાઈ, બે વાગે.
બે કલાક ચીવરીત કાઢવા મારે
અરે હું તમને ઘેર આવીને આલી જાય ભાઈ. લે
તો તો પછી દાડો હળવો ઉગે. ઓએ, આજ દાડા સુધી એવું નહીં બન્યું કે ઉઘરણીઓ ઘેર આવીને પૈસા આલી જાય.
હારું લે ભાઈ, તમે મારા ઘેર આવીને લઈ જાજો ભાઈ. ના આલું તો
ના અરે હાલ તો બોલ્યા કે ઘેર આવીને આલી જાય.
હા તો આલી જાય ભાઈ.
મન વિશ્વાસ નહીં આવતો કે તમે આલી જો એમ.
અરે વાઘુજી, ગળાની સોગંદ ભાઈ, હવે મને જવા દો, મારું મુહૂર્ત ના બગાડો તમે.
શું કરવાનું? તો પછી બહી રૂપિયા આલવાની તાકાત ના હોય ને તો પછી પોણતમાં ઉભા રાખીને આપણે ધોનમાં ના જતું રહેવા જલસા કરવા.
અરે વાઘુજી, એવું નતું ભલા આદમી, એ દર ભીડાઈ રહ્યો તો હું.
ઈ દાડે તમે ભણાઈ રહ્યા નતા, અમે ભણાઈ રહ્યા.
અરે વાઘુજી, ખાલી બે કલાક ટકો, હાલ ગોમો જઉં છું, ગોમો જઈને આવીને તમારા પૈસા તમને આલી દઉં ભાઈ.
બે કલાકમાં મારા બહી રૂપિયા ના આલ્યા તો પછી કડક ઉઘરાણી થાહે.
હારું લે ભાઈ, હાલી જાય ભાઈ.
ઓવે મજૂરી ના લેવાના છે, કોઈ નહીં મફત ના લેવાના.
હા તો હા તો ભાઈ.
ભૂપતજી
ઘેર નહીં, મને ખબર નહીં.
ચો ગયા? લે તારી મારે એનું કામ હતું, કદાળી જોતી હતી.
શું કામ? હા, પેલી વરજી.
એ અખાત્રી નું મુહૂર્ત કરવા જાઉં છું ખેતરમાં, હેડ ગોળ ખાવા આબુ હોય તો.
હા, અમાર ઘેર પડ્યો નહીં ખાઓ.
હમ ઈકણ ખેતરમાં ચો પાણી ગોચ છે, લેજે ભરી આવજે લોટો.
લ્યો.
તારા કાકાને કહેજે કે હરીબા કદાળી લઈ ગયા છે હો.
સારું.
હા હરીબા, ચો હેડ્યા?
અલ્યા વાઢા ભમરાળા પનોતી, તને ખબર નહીં પડતી લ્યા, આજ અખાત્રી છે, ખેતરમાં મુહૂર્ત કરવા જાઉં છું. એક તો તું ઓટો છે, તારા હાથમાં લાકડું છે, આમ પાછો શકન કરે છે. હરીબા ચો હેડ્યા? હરીબા મોહણા મેડ્યા છે, તારે આબુ છે?
અરે હરીબા, તમે કાયા ના થો, મારા મનમાં એવું નહીં અને આ જખાત્રી છે ને મને ખબર જ નથી કે હું બોલો તે નહીં.
શકન કરવા જો આવી છે તારે કહેજે.
અરે મને ખબર હોત નહીં કે તમે મુહૂર્તમાં હેડ્યા છો તો હું લાકડું લઈને ઓટી તો વાત કરો છો. ઓમો સકન ના નડે.
અલ્યા મેં તને જોયો તો હું પોતે હતી જો તને ના જોવો એટલે શકન કેમ ના નળે?
અરે હરીબા, સકન બકન કોઈ ના નડે ને હવે ખોટી અંધશ્રદ્ધામાં રહેવા નહીં, ના કે કદી સુખી નહીં તો.
અલ્યા અંધશ્રદ્ધા નહીં, શ્રદ્ધા છે, બરાબર છે, બધી સાચી વાતો છે લ્યા, અમારી કોઈ ખોટી વાતો નહીં લ્યા. અમારા કાકો કહેતા કે બેટા હરી ઘેરથી હેડું ને એટલે શકન જોઈને હેડું.
હવે તમને હરીભાઈ એક વાત કહું, તમે મારો સકન લીધો છે ને, જો તમારે લીલી વાડી ના થાય ને તો મારું નામ બલ્લુ નહીં, અને તમને બધી ખેતીમાં ભાવ ફૂલ મળશે.
શું એવું છે એમ?
હા હા વળી.
જો બલ્લુ, આજનો મારો દાડો હારો ગયો તો બરાબર છે, જો મારો દાડો ખરાબ ગયો તો ખરેખર તું ઘેર ના ઉભો રહેતો ને કે તારી પાછારી હું ફેવરી નાખ્યો. હા
અરે હરીબા, તમારો દાડો હારો થાય, તમારા ખેતી હારી થાય. અને એક વાત કહું, બલ્લુ ભલે રહ્યો ઓઢો, પણ ગમે તેને સકન તરીકે હોમો ધકે છે ને એનું કોમ થઈ જાય છે ને એનો બેડો પાર થઈ જાય છે.
હા, એવું છે એમ?
હા, તમારા સમજી લે બારે મહિના હારા જ જાય.
તો બરાબર છે, તો બરાબર છે.
હા, ખોટી અંધશ્રદ્ધામાં ના રહેતા
હા હેડ નીકળ હવે.
હો.
આવ બાસ્કુજી,
ઓમ નામ ટ્રેક્ટર માર ખેતરમાં લઈ રહ્યો મુહૂર્ત કરવા.
મુહૂર્ત કરવું છે એમ?
ઓવે
અલે આ તારી બાસ્કુજી તમે ભૂલા પડ્યા.
ચમ
અરે તમાર માર ઘેર નતું આવવાનું, સીધું લાલાજી ઘેર જવાનું તું.
ચમ
અલ્યા બાસ્કુજી, તમે કોઈ દાડો તમારા ખેતરમાં ટ્રેક્ટર થી છેડાવતા નહીં. તમારા ખેતર જાણી છેડવાનું હોય તાણી તમે બળદ લઈ જશો તો આજે બળદ લઈ જાઓ, આમ બળદ થી મુહૂર્ત કરી નાખો. ટ્રેક્ટર શું કરવા લેવા આયા છો?
હવે ખેગાજી તમે સાચી વાત કરો, અખાત્રીનું હાસુ મુહૂર્ત તો બળદથી જ થાય.
હા
આ તો ના છૂટકે ટ્રેક્ટર વાળા જોડે આવવું પડે છે.
પણ ભાઈ ના ભાઈ, તમે તાર બળદ લઈ જજો.
અરે લાલાજી બળજ્યા વેચી માર્યા છે એટલે તમારા જોડે આવ્યો છું.
એવું છે એમ?
ઓવે
પણ બાસ્કુજી અત્યારે તો મેળ નહીં આવે હો, મારા મફુજી નીએ જવાનું છે.
ચમ પણ મફુજીને પછી જ આજો, મને એક સાહડો મારી આલો હડો.
ના ભાઈ ના, મફુજી વાટ જોઈને બેહી રહ્યા છે.
પણ અહીંયા પછી જાવ શું વાંધો છે?
પછી તમારી યાર ચાલશે
પછી તો પછી મોડું થાય ખેગારજી.
તો પછી મફુજી મોડું ના થાય યાર.
હા, એ વાત સાચી છે.
હા
આ તો અમે પછી કદાળીથી મુહૂર્ત કરશે.
તોય ચાલે હો.
કિશન, એ કિશન, એ કદાળ લાવજે, હું ક્ષેત્ર મુહૂર્ત કરતા હું.
હા
હેડ
કાકા, કદાળી તો હરીભા લઈ ગયા.
હારી બા લઈ ગયા ચમ?
ઓવા, ઈવન મુહૂર્ત કરવા લઈ ગયા.
ઓ તારે મારો છે, મારું મુહૂર્ત બગાડી અને આનું મુહૂર્ત કરવા લઈ ગયો છે એમ.
ઓવા,
અરે અરે, તને મુહૂર્ત તો લે હું નહીં કરવા દઉં, ચમ કે કદાળી મારી છે. કિશન, હું હવે ક્ષેત્રમાં જાઉં છું, તું ઘરની બહાર ના નીકળતો.
સારું.
શું કીધું? અરે
અરે ખેલ કાઢીને ચો હેડ્યો ભાઈ?
મોહણમ જઉં છું, તારે આબુ છે?
મોન આલીને વાત કરો કી.
એટલે વાઘુજી, તમને બોલતે આવડતું નહીં કે બોલતે શીખવાડ્યું નહીં?
અમન બોલતે આવડે એવું તો કોઈને આવડતું નહીં.
ના ના, આપણે નાના હોય ને આપણે માવેતર આપણે સંસ્કાર આલી ખબર છે કે ચેવું બોલવું, ચેવું ના બોલવું, ચેવા શકન કરવા, ચેવા શકન ના કરવા, શું મોણા શું કોમે જાતો હોય એ પેલા વિચાર લેવું, ડાયરેક્ટ કોઈને શકન ના કરી નાખવો.
એટલે ખેતરમાં રહેવા આવતા રે શું લ્યા?
અલ્યા ખેતરમાં રહેવા નહીં આવ્યો હું.
તાણી હા દાડો છે હાલ તો.
આ શું છે? આ શું છે? દાડો નહીં, આ શું તહેવાર છે?
તહેવાર તો આ તો શું તહેવાર હોય?
કોઈ દાડો ખેતી કરી છે? પાવડો હાથમાં લીધો છે? આખી જિંદગી ખાલી દારૂ જ પીધો છે ને તમે લ્યા.
એટલે પણ પાવડા ને અને તહેવાર ને શું લેવા દેવા? શેતી ને તહેવાર ને શું લેવા દેવા?
હા, જે ખેડૂત હોય એને ખબર હોય, તમારે જેવાને ખબર ના હોય લ્યા. આ જખાત્રી છે.
અખાત્રી છે એમ ને?
ઓવે,
ઈ તો ખબર છે, પણ અખાત્રી નો આજ મને એક જણો બનાવીને જતો રહેશે, હાથમાં આવતો નહીં.
તમને વળી કોણ બની ગયું લ્યા?
એ રહ્યો ને પેલો મોટા માથાડો, મને કે બે કલાકમાં બહી રૂપિયા આલું, અખાત્રી નો વાયદો કર્યો તો. ઘેરે મેં તો ત્રણ ઓટા માર્યા, ઘેરે નહીં કે ચોય નહીં. હવે ખેતરમાં આવ્યો છું, જો હાથમાં આવી જાય ને તો માતાની સોગંદ બે થાપો મિલી બહી રૂપિયા લેવું.
અરે મુએ એમ ઘેરથી જ હેડ્યો આવું છું.
નતા ઘેર?
ના, ઘેર નતા, હું કદાળી લેવા ગયો તો.
હમ
એક કામ કરો, હેડો હું અખાત્રી નું મુહૂર્ત કરું છું, પાંચ ટચકા સોળી અને પછી તમને ગોળ ખવડાવું પછી જો.
એવું?
ઓવે, હા કોકો,
અરે ભાઈ, તમને એક વાત કહું? ભલે હું દારૂડિયો રહ્યો બરોબર, આપણા જોડે પૈસા નહીં, પણ પાછા મારા હાથ હારા છે હો.
હા હા
હું મુહૂર્ત કર્યો ને તો તમારે આદરે ભાદરે થઈ જાહે.
હા, તો તમારે કેમ ઝૂંપડી છે?
હા, આપણે ખેતી કરતા નહીં ને એટલે.
હા, તો ખેતી કરાય તમારે? તમારે ઘેર બંગલો બધાય પછી.
એટલે પણ જમીન વગર ચોકડ જઈને ખેતી કરું હું? પાદરમાં ખેતી કરું કાળિયા?
એટલે તમારો પગ હારો નહીં, પછી હાથ ચોથી હારો છે. હેડો સોના મના.
તમે અત્યારે મુહૂર્ત કરીને જતા રહે હો, પછી મજૂરી કરતા તમને જોર આવે છે.
અલ્યા એ એકલો ત્રીસ વીઘા જમીન વાવું છું, વાત કરો તે કોઈ દાડો વીઘો વાવી છે?
વાવો છો ધૂળ, મજૂરી તો કરવી પડે કી.
આ તે મજૂરી કરે છે.
એ બાપુજી, આ હું જે તે વીઘા વાવું છું એમાંથી તમારે થોડી ઘણી જમીન વાપી છે.
હા હા, મન તો જોર આવે સારી ભાઈ.
હું હવે પહોંચી નહીં વળતો એટલે કહું છું.
એમણમ ખાલી સંભાળવાનું હોય તો કહેજો.
ના, એમ તો કોઈ નહીં.
હા, ખાલી ઓટો મારીને જતા રહો આપણે એમ.
હા, ઓટો જ મારવો છે એમ આખી જિંદગી.
હે હરીભાઈ, એક વાત કહું,
હા હા, કહો.
બહી રૂપિયા પડ્યા હોય તો હાલો ને. હા
ના, બહી રૂપિયા જ નહીં પડ્યા, ઘેર પડી રહ્યા પૈસા.
હરીભાઈ, ખરેખર હું તમને વાત કહેયો નહીં તો તમે મોનશો નહીં.
કેમ, શું વાત છે?
વાત એવી છે, તમે મોનશો જ નહીં.
પણ કહો તો ખરા.
મારે એક જણા જોડેથી બે હજાર રૂપિયા લેવાના, બરોબર? હવે તમને ખબર છે કે દારૂ પીધા વગર તો હું બોલી કહેતો નહીં, બરોબર?
ઓય,
પણ હવે સમસ્યા એટલે પેદા થઈ છે કે દારૂ પીવા માટે પૈસા નહીં, એટલે તમે બહી રૂપિયા આલો નહીં તો હું ફૂલ પીને જાઉં અને તરત ને તરત બે હજાર રૂપિયા ઘટાવું, પછી તમને હજાર જોતા હશે તો આલ્યો હું.
અરે આવશે આવશે પૈસા, ચિંતા ના કરો, આવશે.
એટલે
હાલ મને હવે મુહૂર્ત કરવા દેજો,
હા,
સમય થઈ ગયો છે હવે.
રોહમેડા વાપવાના છે
અલ્યા ભાઈ, બાબા નહીં, આ મુહૂર્ત માટે બધું લાવ્યો છું.
તાણી, એટલે મુહૂર્તમાં વાપવું તો પડે કે
અરે બાબાની વાત નહીં વાઘુજી, આ રોહમેળા ચોકન થાય
તાણી ચોકણ થાય.
ખેતરમાં,
હા, એટલે તો કઉ છું,
આ મગ ચોકન થાય ખેતરમાં. હવે
એટલે બધું ખેતરમાં જ થાય, પણ કીધું વાપવાનું છે
અરે બાબા નહીં, ઓનો હવે હું દોર્યો હાથીડો.
એવું છે એમ.
ઓવે
હરીભાઈ, તમે મગજવાળા તો છો હો, સોયલે સોયલે મુહૂર્ત કરવા માંડ્યા છો, ખેતર વચ્ચે જવું પડે.
હા, ચમ ના ના, ખૂણે મુહૂર્ત થાય. એ અલ્લા ખાતા, અલ્લા ખાતા, હજી મુહૂર્ત કરવાનું બાકી છે, હજી ચોલ્લા કરવાના છે. લાવો આ ભાઈ.
હરીભાઈ, આ વખત તો છે ને ગંધાતું વાઈ દો તમે.
હા હા, અલ્યા એ તો ભાઈ બાબાની જરૂર નહીં પડતી, અમે થઈ જાય છે ખેતરમાં.
હા, એટલે બીજું લાઈ લાઈન તમે તાર બિયારણ નાખો.
અલ્યા બેહો નહીં ખાતી, બસ મોણા ચોથી ખાય.
અરે સાપર કરવા લઈ જાય વસ્તી, તમને કહું.
હવે બંધ થઈને લે, સાપરા થતા છે. અલગ
ખાલી આ આટલી આટલી તમે ભારીઓ બનાવશો ને તો પચાસ પચાસ રૂપિયા જતી રહી.
એવું છે એમ?
ઓવે,
તો તમે કરો ધંધો એ રહ્યો,
આપણે તો જમીન જ નહીં,
જમીન હું લઈ આલું, ભાગે વાપી છે
એવી રીત તો નહીં વાપી.
તાણી. અમે ચિયા નહીં વાવતા ભાગે કો. લાવો, ઓય લાવો.
ઓ તારે જો કા ચેવા આઈને મુહૂર્ત કરવા બેહી ગયા છે. અરે હું તને જબર મુહૂર્ત કરવા દે હવે.
ભાઈ હવે હરીભાઈ શાસ્ત્ર હોય
મને મારી રીતે વિધિ કરવા દો ભાઈ, તમે શાંતિ રાખો કે તમે ખેતી કરી છે.
પણ અમન તો તિલક કરો.
કરા સા કરા સા, શાંતિ રાખો કે.
ગમો કોક જોવે તો ખબર પડે કે અરે મુહૂર્તમાં જ્યાં હશી.
વાઘુજી, ખેતરમાં છે ને તમે કોમ નહીં આવતા, કદાળી કોમ આવે છે, પાવડો કોમ આવે છે, એટલે પેલા એનું મુહૂર્ત કરવું પડે, એને તિલક કરવું પડે.
હા, એટલે હું તો ચો કદાડીક પાવડો છું.
<laughs> લાવ કપાળ આઘું કરો તમારું. હા,
લાવ હડો તાણ હું મુહૂર્ત કરી દેવું. હેડજો તમારે આદરે ને ભાદરે હમણે.
તમારાથી નહીં કરવું મુહૂર્ત, હું કરું છું.
હા, અરે હરીભાઈ ગળાની શોગન્યા, ભલે હું દારૂડિયો રહ્યો પણ નસીબદાર છું. લાવો ખાલી.
એટલે વાઘુજી આમાં કેવું છે ખબર છે, ખેતર મારું છે એટલે મુહૂર્ત મારે કરવું પડે.
એટલે લાવો ને યાર.
અરે તમે શાંતિ રાખો ને.
એટલે કોઈ નહીં જો
અરે એ ઉભા રહો, ઉભા રહો.
આવો
કદાળી લાવો.
ચમ.
આ તો તમારા બાની કદાળી છે. હા,
અરે કદાળી તમારી છે મને ખબર છે, પણ લાવ મુહૂર્ત કરીને આલું હું.
અરે નથી હાલવી.
ચમ નહીં આલવી એટલે?
અરે નહીં હાલવી, મારી કદાળી છે, ના હાલું.
અરે પણ કદાળી તમારે કોઈ ગહાઈ જવાનું છે?
ઓહો ઓહો, મારી કદાળી કહાઈ જાય.
અરે ભૂપતજી શું મશ્કરી કરો ભલા આદમી, મારા મુહૂર્ત બગડે છે, લાવો ને યાર. એક તો હવારના મને એવા ને એવા બધા માણસો મળે છે.
પટી ગયું.
શું છે?
ઓ હમણાં નજર નાખો હમણાં.
શું છે? અરે વાઘોજી,
ઓએ બકાઈને જતા રહ્યા છો. બે કલાક થી રખડું છું લે, પૈસા બદલે બાર રૂપિયા આલ્યા છે તે.
અરે વાઘોજી હાલવાના છે ગળાની સોગન. તમાર ઘેર જ હું આવતો તો પણ મને ખબર પડી કે હરીભાઈ કદાળી લઈ ગયા છે.
હવે બધા માણસો એક જ જગ્યાએ ભેગા થયા છે. પેલા ખેગારીએ પેલા મારો દાડો બગાડ્યો, પછી પેલા બલ્લુએ, પછી આ કોણ આવ્યું?
પછી વાઘોજી હું ડાયરેક્ટ કોઈ ક્ષેત્રમાં મારે કદાળી લેવા આવ્યો છું.
એ કદાડીની વાત તમે જવા દો, મારા બાર રૂપિયા લાવો ને. હવારાનો અખાત્રીનો વાયદો કરીને કલાક થી રખડાવો છો.
અરે વાઘોજી હાલું છું, શાંતિ રાખજો. હા, એક તો વચ્ચે વાયાના બહી રૂપિયા લોહી પી જાય છે.
ઓહો, તમને તો જબર કાઠા પડી હવે બાર રૂપિયા તાણે.
અરે ભૂપતજી તમે કદાળી લાવજો, મારે મુહૂર્ત જાય છે યાર.
હરીભાઈ કદાળી તો નહીં હાલું,
અરે જેમ નહીં આલું એટલે લે.
મારી કદાળી છે.
અરે કદાળીમાં તમારે શું ગહાઈ જાય છે?
અલ્યા એ ભૂપતજી, બાપડા મુહૂર્ત કરવાનું આલો તાણી કદાડીમાં શું તમારે કોઈ ભાજી જાય કદાડી આમો?
વાઘોજી માર કદાળી ભઈ જાય, ભલા આદમી કહી જાય,
અરે ભાગશે તો નવી લઈ આલો, પણ હાલ આલો કે યાર.
નહીં જોતી.
એ હરીભાઈ, શું છે, કદાળી નહીં લાયા ઘેરથી તમે?
આવો.
અરે મારા ઘેરથી નહીં લાવ્યો, ભૂપતજી ઘેરથી લાવ્યો છું. મફુજી વાયકણ હું ટસકો દેવા જતો તો, મુહૂર્ત કરવા જતો તો, અને વાયને આઈને કદાળી ઝૂંટી લીધી.
એવું છે?
ઓવે હવે હાલતા નહીં, શું કરવાનું કેજો?
ભૂપતજી હાલજો કદાળી હાલો.
મફુજી કદાળી નહીં આલું હું.
એટલે હા, તમે શરમ આવે છે કે નહીં આવતી? આજ અખાત્રી છે ને મુહૂર્ત કરવાનું છે, કદાળી હાલો છો ને મને.
અરે મારે મુહૂર્ત જ કરવાનું છે. જો આ બધું લઈને હેડ્યો તો હોય. આ જો
અલ્યા
હા, પછી તમારા અહીંયા અમે બધા આવે છે, તમે ત્યાં રંગે સંગે મુહૂર્ત કરજો, પણ હાલ હરીભાઈ કદાળી હાલો.
હરીભાઈ ના રંગે સંગે મુહૂર્ત નહીં કરવા દેવું.
ક્યાં?
અરે પૈસા આલી દઉં, લાવજો તમે, લાવો
એ આ તો હાવ ચકરી છે
શા ના આલો?
કદાળી ના લાવો.
એમ નહીં.
હરીભાઈ એક લાખ રૂપિયા આલશો ને તો આ કદાળી હું તમને નહીં આલું.
હવે ત્રણસો રૂપિયાની કદાળી છે, લાખ રૂપિયાની વાત કરે છે યાર.
હવે આમાં પૈસાની વાતો ના હોય, મુહૂર્ત જાય છે, હેડજો હાલજો કદાળી હાલો.
માફુજી એક વખત ના પાડે ને કે નહીં આલું એટલે નહીં આલું.
પણ ચમ નહીં હાલો તમે?
ચમ નહીં આલું એમ ને તો વાપરો તાણી.
હા
એ લાવો પાવડો, લાવો લ્યા, પાવડો લાવો મારો.
એટલે હરીભાઈ ચમ આમ કરો ભલા આદમી?
અરે તમારામાં પાવડો લાવવાની હિંમત ના હોય તો શેતી શું કરવા કરો છો તમે?
એટલે હરીભાઈ મારે પાવડો પડ્યો છે પણ ઘેર ભૂલી ગયો છું.
આ તે ઘેરથી લઈને આવતા હોય તો ખેતરમાં
એટલે મારા મનમાં બોરે પડ્યો છે એટલે.
આ તો ફાઇનલ કરીને આવવાનું, મારા પાવડા હાથ નહીં અડાડવાનો.
હાર હડો આટલું ડોમું બોધીને આલી આવજો.
ના રે ના, મારા કોમ છે પાવડાનું, હેડો.
એટલે હરીભાઈ અડધું ડોમું થઈ ગયું છે.
હા ધરી બોધો.
ઓ તારે હરીભાઈ તમે તો યાર ભલા આદમી હાવ આવું તો ના હોય.
અરે હાવ ક્યાં હોય, પૈસા ખરે તો જોડાવે છે ચમ.
હારું તમારો પાવડો લઈ જાઓ હડો.
અલે શેતી કરો છો વસ્તુ નહીં વસાઈ કહેતા.
હારું હરીભાઈ પછી કોક દાડો મને કોઈ કહેતા નહીં હો.
ઓ હરીભાઈ, તમે તો બધી જગ્યાએ ઓબાજ વાયા છી લ્યા, તો તમને શરમ નહીં આવતી કોકના હાથમાંથી પાવડો ઝૂંટાવતે લ્યા?
હે બાપુજી, હું તો ભૂપતજી બોલતો તો અને હરીભાઈ આ એના બા જેવું મોઢું છે અને હર્યા તો હાવ શરમ વાળા નીકળ્યા. હું તો કદી ના હાલે ખરેખર, મારા જેવો હોય ને તો બે કદાળીઓ બૈડા મેલે.
અને મફુજી, બાર મહિના મેં ઓઈન જોડે પૈસા નહીં માગ્યા. બારે બાર મહિના ઓઈની જમીન મેં શેડી છે. અમારો વાયદો અખાત્રીનો હતો ને, અને આજ પૈસા મેં માગ્યા ને તે હરીભાઈ ફરી ગયા કે ખેગારજી હું તો તમને મહિના પછી પૈસા આલ્યો.
એ હરીભાઈ, આ તમે ખેતી કરો છો, શેડું છો, તો પછી કૂતરા જેવો સ્વભાવ ચમ રાખો તમારો?
હા
અખાત્રીનો વાયદો હોય તો પૈસા ભરી દેવા પડે. અને વાત કરો તો ભૂપતજીના હાથમાંથી તમે પાવડો લઈ લીધો, દોમું ના બધવા દીધું, તો પછી તમારા હાથમાંથી કદાળી લઈ લી કે ના લઈ લી?
હા
મેં
કોણો
બાપુજી આવા બધા લોચા થાય છે ને એટલે આપણે ખેતી જ નહીં કરતા.
અને મેં કીધું તું ને.
ખેતી તો કરવી પડે. હોભળો મારી વાત કે આપણે બધા ખેડૂત છે, કોઈ દંતાળીની જરૂર પડે કે કદાળીની જરૂર પડે કે પાવડાની જરૂર પડે તો એક આધાર હાલવી પડે અને એક આધારની લેવી પડે.
હા
હા,
એમ નહીં, આપણા જીવન હરી ના પાડી તો પછી હરી માર ગાઢા મરી જાય એમ. આપણે ખેતી કરતે કરતે પછી જેલમાં જેલમાં જવું પડે.
પણ ના પાડવાની ચો આવે જ છે? પાવડો ના તૂટી જાય, કદાળી ના તૂટી જાય, દંતાળી ના તૂટી જાય, અને કદાચ તૂટી જાય તો એની કાંઈ ના શું છે, બજારમાંથી લાઈન નવી આલી દેવાની.
એ હરીભાઈ, શું કરવાનું તમારે? પૈસા નહીં આલવાના આજ?
હોજે હાલ દે બસ. ભૂપતજી, ખરેખર મારે આજનો આખો દાડો ફેલ ગયો છે, એટલે આખાત્રી ફેલ ગઈ છે મારે તો. હવે ખાલી આ પોચ ટચકા હોય કે દેવા દો તો મુહૂર્ત થઈ જાય મારે, તે બાર મહિના હારા જ હોય.
હરીભાઈ કદાળી નહીં મળે.
એ ભૂપતજી, એના હોમું ના જોવો તો કોઈ નહીં, મારા હોમું જોઈને હવે કદાડી આલો હેડો.
એટલે તમે તો છો આપણા ગામના સરપંચ બીજા છો લ્યા. હા, આ તમારી ગામમાં શું આબરૂ છે તો તમારા હોમો તાચીન હું કદાળી આલું? હા, બાહી રૂપિયા માલ મારી આબરૂ લેતા હતા તમે.
મફુજી તો તણ તમારી ચો આબરૂ છે લે, બે રૂપિયા તો ગોમ છોડીને આવતા રહ્યા છો, વાત કરો છો, ઘેરે ઉભા રહ્યા નહીં.
અલ્યા એ મૂર્ખા ગોમ છોડી નહીં આવ્યો, મારી કદાળી લેવા આવ્યો તો હું.
હવે હેડો, મુહૂર્ત જાય છે. અભળો મારે ભૂપતજી, કડાળી આલજો, હેડજો.
અરે મફુજી,
એમ નહીં, હવે મફુજી નું મોન ના રાખતા, નકર મજા નહીં આવે. ચોખ્ખી વાત છે.
એ મોન રાખશી. આ અખાત્રી છે ને, આ અખાત્રી કોઈને બગાડવી નહીં ને અખાત્રી બગાડો તો પછી આપણે ખેડૂત જ ના કહેવાય ભલા આદમી.
એમ નહીં, હીર્યું નીર્યું તો હાલ મેં કીધું તું કે મારા હોમું જોઈને કદાડી આલો તાણી.
અલ્યા
તમે કહેતા હોય એમાં ફરક છે ને હું કહેતા હોય એમાં ફરક છે રાત દાડાનો. ભૂપતજી અભળો મારી વાત કે હરીભાઈ કદાળી આલો એટલે મુહૂર્ત કરે એટલે એ વાતની એને ખમાન મજા થઈ જાય અને પછી બધા જઈને તમારા ક્ષેત્રમાં મુહૂર્ત કરી આવે એટલે તમારે આ વાતની ખમાન મજા થઈ જાય.
લ્યો હવે મફુજીને કહેવાથી આલું છું.
હાલો હાલો.
હા તો હવે બધું મફુજી કહેવાથી જ કરજો તાણી, ગમે તે અવસર આવે ને તો મફુજી કહેવાથી જ કરજો. આ હેડ્યા તમારે મુહૂર્તમાં નહીં આપવું કે ગોળ ધોણા નહીં ખાવા, હરિયા તારે મુહૂર્ત કરવું હોય તો કર ને, કોઈ નહીં.
એ વાઘુજી અભળો મારી વાત, તમને ખબર ના પડે, તમે ખેતી નહીં કરતા લ્યા, ખેડૂત નહીં તમે.
કશો વાંધો નહીં.
એમ નહીં, અમારી તો લગીર ઇજ્જત જ નહીં.
અરે મફુજ,
એ નહીં.
તમારી ઇજ્જત રાખવી છે, વાયો બે વીઘા વાવો હેડો.
અરે નહીં રાખવી, જવા દો કી.
એવું છે હેડજો હરીભાઈ, હેડજો.
બાબુજી, સોરું ટચકો
હરીભાઈ ટસકો સોડ્યા પેલા તમારા કાકાનું નામ લઈ લો એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.